નિવાસી અધિક કલેક્ટર દ્વારા બહાર પડાયા ત્રણ જાહેરનામા. જિલ્લાના જાહેર સ્થળોએ વગર પરવાનગી ધરણા, રેલી, સરઘસ, દેખાવો જેવા કાર્યક્રમોમાં ચાર કે તેથી વધુ માણસો એકઠા ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય, જિલ્લા તાલુકા સેવા સદનને પોતાના કામ અર્થે આવતા નાગરિકોને કોઈ અવગડતા ન પડે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા સેવા સદન ભુજ તથા મધ્યસ્થ સેવા સદન ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રા, નખત્રાણા, અબડાસા જિલ્લાના નલિયા, દયાપર, મુન્દ્રા, માંડવી, ભુજ, નખત્રાણા, અંજાર, gandhidham, ભચાઉ અને રાપર તાલુકા સેવા સદનની બહાર કે સદર જિલ્લા મધ્યસ્થ તાલુકા સેવા સદનના પરિસરની 100 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈ મંડળી બનાવી રેલી, સરઘસ કે રેલી પર મનાઈ. અનઅધિકૃત ગેરકાયદેસર રીતે ચાર કરતા વધુ વ્યક્તિઓને એકી સાથે કોઈ પણ જગ્યાએ ભેગા થવા, કોઈ મંડળી બનાવી રેલી, સરઘસ, દેખાવો કરવા, કાઢવા કે રેલી સ્વરૂપે એકઠા થઈને આવેદનપત્ર આપવા પર પાબંદી. તેમજ ભુજની સરકારી કચેરીઓ જેવી કે જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા ન્યાયાલયની કચેરી, જિલ્લા પંચાયત કચેરી, બહુમાળી ભવનમાં આવેલ સરકારી કચેરીઓ, નગરપાલિકાઓ, પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરીઓ વગેરેમાં અનધિકૃત વચેટિયા તરીકે કામ કરવા ઈરાદો રાખતા આવા વ્યક્તિ ઈસમોના પ્રવેશ પર પ્રતિબંધ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યા દ્વારા લગાવાયો છે.